શહેરના લોકોનું આરોગ્ય જળવાઈ રહે તે માટે સયાજીબાગ ખાતે સાયકલો લાવવામાં આવી હતી, પરંતુ તે સાયકલોની હાલત હાલ દયનીય જોવા મળતા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ અધિકારીઓનું ધ્યાન દોર્યું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના નાગરિકોનું આરોગ્ય જળવાય તેના માટે વડોદરા શહેરના સયાજીબાગમાં અસંખ્ય સાયકલો લાવવામાં આવી હતી, પરંતુ આ સાયકલો જોવા જઈએ તો ભંગાર હાલતમાં થઈ ગઈ છે. કોઈના ટ્યુબ નથી તો કોઈના ટાયર નથી, તો કોઈના સ્પોક નીકળી ગયા છે, તો કોઈના પંખા તૂટી ગયા છે. જો આવી સાયકલો હોય તો ચલાવે કોણ? જોવા જઈએ તો આ સાયકલો ચલાવવા માટે અહીંયા કોઈ અધિકારી કે કર્મચારીને પણ નિમણૂક કરવામાં આવ્યા નથી. વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ તેમજ મેયરશ્રીને આ બાબતે ધ્યાન દોરવા અને આ સાયકલો વહેલામાં વહેલી તકે રિપેર કરાવી વડોદરા શહેરની જનતાને સાયકલિંગ કરવા માટે આપે તેવી સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ માંગ કરી હતી.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના નાગરિકોનું આરોગ્ય જળવાય તેના માટે વડોદરા શહેરના સયાજીબાગ એટલે કમાટીબાગમાં નાગરિકો સાયકલિંગ કરી શકે તેના માટે સાયકલો લાવવામાં આવી છે. સાથે આ સાયકલિંગ સવારે સાડા આઠથી સાડા દસનો સમય છે. ડબલ સવારી સાયકલિંગ નહીં કરવી. સાથે જે પણ નાગરિકો અહીંયા ચાલવા કે દોડવા આવતા હોય તેમને પણ સાયકલ નડે ના એ તે સાયકલ ચલાવવાની વ્યવસ્થા વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. પરંતુ આપ જે દ્રશ્યો જોશો એ દ્રશ્યો દ્વારા જોવા મળશે કે સાયકલો એવી થઈ ગઈ છે કે કોઈ ચલાવી ના શકે. કેટલીક સાયકલો પંચર છે, કેટલીક સાયકલોના સ્પેર પાર્ટ છૂટા પડી ગયા છે, ગંદકીમાં સાયકલો પડી રહી છે અને આનું આયોજન કોઈ નિયમિત રીતે કરી શકે તેવા કોઈ અહીંયા અધિકારી કે કર્મચારી પણ દેખાતા નથી. ફક્ત વડોદરા શહેરની જનતાના આરોગ્ય સાથે ક્યાંક વડોદરા મહાનગરપાલિકા મજાક કરી હોય તેવું દેખાઈ રહ્યું છે. જો સાયકલો વ્યવસ્થિત હોય તો જ નાગરિકો ચલાવે. સાયકલો બધી અસ્તવ્યસ્ત હાલતમાં છે, તૂટેલી ફૂટેલી હાલતમાં છે. તો વડોદરા શહેરના જાંબાજ કમિશનર સાહેબ, સ્માર્ટ મેયર સાહેબને વિનંતી છે કે આ સાયકલોને વહેલામાં વહેલી તકે રિપેર કરે અને વડોદરા શહેરની જનતા આ સાયકલોનો ઉપયોગ કરે તેવી અમારી માંગ છે.